I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં બરોડા અને મંડેરની વચ્ચે આવેલા નદીના પુલ પર મસમોટો ખાડો જોવા મળે છે. ચોમાસું પૂરો થયાના કેટલો સમય થયો પણ તંત્રના આંખ આડા કાન હોય તેવું જોવા મળે છે કે તંત્ર કોઈ પણ બનાવ બને તેની રાહ જોતું હોય તેવું લાગી રહ્યું છે. તેનો જવાબદાર કોણ તે એક સવાલ ઊભો થાય છે. પ્રાપ્ત માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં બરોડા અને મંડેરની વચ્ચે આવેલા નદીના પુલ પર મસમોટો ખાડો જોવા મળે છે. ત્યારે ચોમાસું પૂરું થયું કેટલો સમય થયો અને શિયાળો પૂરો થવાના આરે છે ત્યારે તંત્રને આ ખાડો જોવા ના મળતો હોય તેવું લાગી રહ્યું છે. તંત્ર કોઈ પણ અણબનાવ બને તેની રાહ જોતું હોય તેવું લાગી રહ્યું છે. લોકો દ્વારા મોટા મોટા ટેક્સ ભરતા હોય છે ત્યારે કોઈ બનાવ બને તેની રાહ જોતું હોય તંત્ર તેવું લાગી રહ્યું છે. તંત્રના આ ખાડા કાન હોય તેવું લાગે છે. તંત્રનો કોઈ પણ માણસ આ જગ્યાથી નીકળતો ન હોય તેવું લોકોના મનમાં સવાલ સતાવી રહ્યો છે. આ સમાચાર પ્રસારિત થયા પછી તંત્રની આંખ ઉઘડશે કે કેમ તે એક સવાલ છે. નિલેશ વસૈયા સાથે cameraman Kalpeshbhai Nisarta, I seven news Gujarati, Singvad.